મંગળવારનું રાશિફળ. ધંધા રોજગાર માટે કર્ક જાતકોનો આજનો દિવસ મંગળ. સિંહ જાતકોને દરેક કાર્યમાં સફળતા મળશે. ગુજરાતી પંચાંગ અનુસાર 15 એપ્રિલ, મંગળવાર 2025, વિક્રમ સંવત 2081ની ચૈત્ર વદ બીજ છે. આ દિવસની ચંદ્ર રાશિ તુલા છે. રાહુકાળ બપોરે 3:48થી સવારે 5:22 સુધી રહેશે. 15 એપ્રિલ, મંગળવારના ગ્રહો અને નક્ષત્રો સિદ્ધિ અને શ્રીવત્સ યોગનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે વૃષભ રાશિના નોકરિયાત લોકો માટે આજનો દિવસ સારો છે. કન્યા રાશિના લોકોને સારા સમાચાર મળી શકે છે. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ ફાયદાકારક રહેશે. મકર રાશિના લોકોને તેમના કામમાં ઉપરી અધિકારીઓ તરફથી મદદ મળશે. કુંભ રાશિના લોકોને વ્યવસાયમાં ભાગ્યનો સાથ મળશે અને નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા રહેશે. મીન રાશિના લોકોની અટકેલી યોજનાઓ પૂર્ણ થઈ શકે છે. આ ઉપરાંત ધન રાશિના કામ કરતા લોકોએ સાવચેત રહેવું જોઈએ. અધિકારીઓ સાથે વિવાદ થઈ શકે છે. તે જ સમયે બાકીની રાશિઓ માટે આજનો દિવસ સારો રહેશે. મેષ રાશિ. તમારી દિનચર્યા અને કાર્ય વ્યવસ્થાને વ્યવસ્થિત કરવાનો આ સમય છે. ઘરની જાળવણી અથવા સુધારણા સંબંધિત કામ હાલ પૂરતું મુલતવી રાખવું વધુ સારું છે. રાજકીય સંબંધો અને જનસંપર્કનો વ્યાપ વધશે. યુવાનોને તેમની કારકિર્દી સંબંધિત કેટલાક સકારાત્મક પરિણામો મળી શકે છે. નેગેટિવ. અચાનક કોઈ અંગત બાબતને લઈને કોઈ મિત્ર સાથે મતભેદ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. નકારાત્મક બાબતોને તમારા પર હાવી થવા ન દેવાનો પ્રયાસ કરો અને પરિસ્થિતિઓને નિયંત્રણમાં રાખો. વ્યવસાય વેપારમાં લેવડ દેવડને લગતી કેટલીક સમસ્યાઓ આવી શકે છે. તમારા સ્વભાવને ખૂબ જ શાંત રાખો. ગુસ્સાના કારણે થઈ રહેલા કામ બગડી શકે છે. સરકારી નોકરો તેમના કાર્યો સારી રીતે નિભાવશે. લવ વૈવાહિક સંબંધોમાં નિકટતા રહેશે અને પારિવારિક વ્યવસ્થા પણ યોગ્ય અને વ્યવસ્થિત રહેશે. પ્રેમ સંબંધો પણ સુખદ અને મર્યાદિત રહેશે. સ્વાસ્થ્ય. વર્તમાન હવામાનને કારણે તમારું સ્વાસ્થ્ય પ્રભાવિત થઈ શકે છે, જે તમારી કાર્યક્ષમતાને પણ અસર કરશે. લકી કલર પીળો. લકી નંબર 3. વૃષભ રાશિ. ધાર્મિક કાર્યોમાં રસ વધશે. આજે નજીકના લોકો સાથે કોઈ ખાસ મુદ્દા પર ફાયદાકારક ચર્ચા પણ થશે. ઘરમાં ડેકોરેશન કરતી વખતે પણ વાસ્તુ નિયમોનું પાલન કરો. નેગેટિવ. આ સમય ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પસાર કરવાનો છે. નકામી વાદવિવાદથી દૂર રહો. કોઈ પૈતૃક મુદ્દાને લઈને તણાવ થઈ શકે છે, પરંતુ તમે તમારા શંકાસ્પદ સ્વભાવને પણ બદલો.
વ્યવસાય. વ્યવસાયિક પ્રવૃત્તિઓ પર તમારું સંપૂર્ણ નિયંત્રણ રહેશે, પરંતુ તમારા વ્યવસાય સંબંધિત યોજનાઓ ગુપ્ત રાખો, અન્યથા અન્ય કોઈ તેમનો લાભ લઈ શકે છે. નોકરી કરતા લોકો ઓફિસમાં અને તેમના સહકર્મીઓ વચ્ચે તેમનું સન્માન અને વિશ્વસનીયતા જાળવી રાખશે. લવ. ઘરમાં સુખ શાંતિ બની રહેશે. લગ્ન પ્રેમ સંબંધોમાં ભૂમિકા ભજવી શકે છે. સ્વાસ્થ્ય. નકારાત્મક વાતાવરણની અસરોથી બચવા માટે તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખો. લકી કલર કેસરી, લકી નંબર 2. મિથુન રાશિ. પરિવારના સભ્યો સાથે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય પર ચર્ચા થશે અને પરસ્પર વિચારોના આદાન પ્રદાન દ્વારા અનેક ઉકેલો પણ મળશે. સામાજિક સક્રિયતા વધશે. તમને કોઈ વરિષ્ઠ સભ્ય તરફથી તમારી મનપસંદ ભેટ મળી શકે છે. નેગેટિવ. કોઈપણ નકારાત્મક પરિસ્થિતિમાં તણાવ લેવાને બદલે તેનો ઉકેલ શોધો. નાણાં સંબંધિત કોઈપણ વ્યવહાર કરતી વખતે બેદરકાર રહેવાથી નુકસાન થઈ શકે છે. તમારી યોજનાઓ ગુપ્ત રાખો, કારણ કે તમારી નજીકના સભ્ય જ તમારી યોજનાઓનો લાભ લઈ શકે છે. વ્યવસાય. વ્યવસાયમાં વર્તમાન પ્રવૃત્તિઓ પર જ ધ્યાન કેન્દ્રિત કરો. કર્મચારીઓ પર વધારે વિશ્વાસ ન કરો અને તમામ પ્રવૃત્તિઓમાં તમારી હાજરી ફરજિયાત બનાવો. નોકરિયાત લોકો તેમની ઈચ્છા વિરુદ્ધ કામનો બોજ મળવાથી તણાવમાં રહેશે. લવ. પારિવારિક વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. પ્રેમ સંબંધોના કારણે તમારે તમારા પરિવારના સભ્યોની નારાજગી સહન કરવી પડી શકે છે. સ્વાસ્થ્ય. તણાવ અને ચિંતા તમારું ધ્યાન વિચલિત કરી શકે છે. પોતાના માટે થોડો સમય ફાળવવાથી રાહત મળશે. લકી કલર કેસરી, લકી નંબર 6. કર્ક રાશિ. તમારો મોટાભાગનો સમય તમારા પરિવારની સુખ સુવિધાઓની સંભાળ રાખવામાં પસાર થશે અને ભવિષ્ય માટે કેટલીક યોજનાઓ પણ બનાવવામાં આવશે. તમારી કોઈપણ સમસ્યામાં તમારા મિત્રો તમારી મદદ કરવા તૈયાર રહેશે. નેગેટિવ ભાવનાત્મકતા અને બેદરકારી જેવી નબળાઈઓ પર કાબૂ મેળવો. ભૂલો ટાળવા માટે કોઈપણ કાર્ય શરૂ કરતા પહેલા પુનર્વિચાર કરવો વધુ સારું રહેશે. વિચાર્યા વગર બીજા પર વિશ્વાસ કરવો યોગ્ય નથી. વ્યવસાય. ધંધાકીય કામમાં ચાલી રહેલા અવરોધો દૂર થશે. કોઈ સમસ્યા હોય તો ઘરના વરિષ્ઠ અને અનુભવી લોકોની સલાહ અને માર્ગદર્શનથી તમને નવી દિશા મળી શકે છે. ઓફિશિયલ મામલાઓમાં થોડી મુશ્કેલી આવી શકે છે. સહકર્મીઓની મદદ લેવાથી તમારી મુશ્કેલીઓ ઓછી થઈ શકે છે. લવ. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે અને ઘરના તમામ સભ્યો ખુશખુશાલ રહેશે. સ્વાસ્થ્ય. શારીરિક નબળાઈ અને સાંધાના દુખાવા જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે.
કસરત, યોગ વગેરેને તમારી દિનચર્યાનો એક ભાગ બનાવો. લકી કલર લીલો. લકી નંબર 4. સિંહ રાશિ. આજે તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી નવી સંભાવનાઓ મળશે. જો કે કેટલાક લોકો તમારા કામમાં દખલ કરી શકે છે, તમારે તેની પરવા કર્યા વિના તમારા કામમાં વ્યસ્ત રહેવું જોઈએ. તમને સફળતા ચોક્કસ મળશે. નેગેટિવ આવા સમયે કરવામાં આવેલી કોઈપણ યાત્રાનું સકારાત્મક પરિણામ નહીં મળે. તમારા વર્તમાન કામ પર જ ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું રહેશે. ક્યારેક બિનજરૂરી ગુસ્સો અને ચીડ પણ આવી શકે છે. તમારી આ ખામીઓને દૂર કરો. વ્યવસાય વેપારમાં કામનો બોજ ઘણો રહેશે. કર્મચારીઓ અને સહકર્મીઓ સાથે યોગ્ય સંબંધો જાળવવાથી કાર્યક્ષમતામાં વધારો થશે. નોકરી કરતા લોકોના ઓફિસના વાતાવરણમાં થોડી રાજનીતિ ચાલી શકે છે. લવ પતિ પત્ની બંનેએ સાથે મળીને ઘરેલું સમસ્યાઓ પર ચર્ચા કરવી જોઈએ. નકામા પ્રેમ સંબંધોમાં તમારો સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય તણાવ અને ચિંતાને કારણે તમને માથાનો દુખાવો અને નબળાઈનો અનુભવ થશે. લકી કલર નારંગી. લકી નંબર 7. કન્યા રાશિ. આજે તમને કોઈ સારા સમાચાર મળશે. કોઈ શુભ કાર્ય સંબંધિત યોજના પણ ઘરમાં જ બનશે. નજીકના મિત્રો અને સંબંધીઓ સાથે મેળાપ થશે અને આનંદદાયક સમય પસાર થશે. નેગેટિવ આવકની સ્થિતિમાં સુધારો હાલ મુશ્કેલ લાગી રહ્યો છે, પરંતુ પ્રવૃત્તિઓ સરળતાથી ચાલતી રહેશે. ભાવનાઓના કારણે ઉતાવળમાં કોઈને કોઈ વચન ન આપો, અન્યથા તમને આના કારણે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વ્યવસાય વ્યાપારમાં કોઈ નવું કામ શરૂ કરતા પહેલા તેના વિશે ચોક્કસથી વિચાર કરો, નહીંતર સમસ્યાઓ ઊભી થશે. તમારી સહેજ પણ બેદરકારી કાર્યક્ષેત્રના ક્રમમાં ખલેલ પહોંચાડી શકે છે. લવ ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોથી દૂર રહેવું સારું રહેશે. સ્વાસ્થ્ય તમારી દિનચર્યા અને ખાણીપીણીની પ્રવૃત્તિઓને વ્યવસ્થિત રાખો. તેનાથી તમે માનસિક અને શારીરિક રીતે પ્રફુલ્લિત રહેશો. લકી કલર વાદળી. લકી નંબર 8. તુલા રાશિ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા તણાવ અને થાકમાંથી રાહત મેળવવા માટે આધ્યાત્મિક અને રસપ્રદ પ્રવૃત્તિઓમાં પણ સમય પસાર કરો. તેનાથી તમે શારીરિક અને માનસિક રીતે હળવાશ અનુભવશો. નેગેટિવ અંગત સમસ્યાઓના કારણે મનમાં કેટલાક નકારાત્મક વિચારો આવશે. તમારી જાતને વ્યસ્ત રાખો, પરંતુ અંગત જીવન સંબંધિત કોઈપણ પ્રકારનું જોખમ લેવાનું ટાળો. તમારા લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરો. વ્યવસાય તમે વ્યવસાયમાં પૂરી મહેનત અને આત્મવિશ્વાસ સાથે કામ કરશો.
જેના કારણે લાભની સ્થિતિમાં પણ સુધારો થશે. નવા કાર્યને ઝડપી બનાવવા માટે તમારા સંપર્કોને મજબૂત બનાવો. લવ. પતિ પત્ની વચ્ચે આનંદનું વાતાવરણ રહેશે, પરંતુ પ્રેમ સંબંધોમાં એકબીજા પ્રત્યે સહકાર અને લાગણીનું ધ્યાન રાખવું જરૂરી છે. સ્વાસ્થ્ય. તણાવ અને ચિંતા તમારી કામ કરવાની ક્ષમતા અને સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. લકી કલર લાલ, લકી નંબર 5. વૃશ્ચિક રાશિ. રોજિંદા દિનચર્યામાંથી રાહત મેળવવા માટે ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે, જેના કારણે તમે સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. તમારો સિદ્ધાંતવાદી અભિગમ તમને સમાજમાં માન સન્માન અપાવશે. વિદ્યાર્થીઓ અને યુવાનોને પણ તેમની મહેનતનું સાનુકૂળ પરિણામ મળશે. નેગેટિવ. સમય પ્રમાણે તમારી દિનચર્યા બદલવી જરૂરી છે. તમારી આ ખામીઓ પર ધ્યાન આપો. આ સમયે કોઈપણ યાત્રા નુકસાનકારક રહેશે. વ્યવસાય વેપારમાં કોઈ કાર્યમાં સારો નફો થવાની સંભાવના છે, પરંતુ તમારા કર્મચારીઓની ગતિવિધિઓને અવગણશો નહીં કે કોઈ બહારના વ્યક્તિને તમારા વ્યવસાયમાં દખલ કરવા દેશો નહીં. લવ. પરિવારમાં પરસ્પર સંવાદિતાના અભાવે તણાવ થઈ શકે છે. શિસ્ત જાળવવી જરૂરી છે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય. તળેલા અને ભારે ખોરાકને કારણે તમને સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. લકી કલર સફેદ, લકી નંબર 2. ધનુ રાશિ. કામ સરળતાથી પાર પડશે. તમારે માત્ર યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવાની જરૂર છે. જનસંપર્કનો વ્યાપ પણ વધશે અને પરિવારની જવાબદારીઓ પણ સારી રીતે પરિપૂર્ણ થશે. નેગેટિવ. નાની નાની નકારાત્મક બાબતોને અવગણો. તમે બિનજરૂરી દલીલોમાં પડવાથી શારીરિક અને માનસિક રીતે પરેશાન થશો. આ સમયે યુવાનોએ પણ પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. આર્થિક સ્થિતિનું પણ ધ્યાન રાખો. વ્યવસાય. આયાત નિકાસના વ્યવસાયમાં સારો નફો અપેક્ષિત છે. કોઈ વરિષ્ઠ વ્યક્તિ અથવા ઉચ્ચ અધિકારી સાથે વિવાદ અથવા ઝઘડો થઈ શકે છે. નોકરી કરતા લોકોએ ખાસ સતર્ક રહેવું જોઈએ. લવ. પરિવારમાં સુખદ અને સુમેળભર્યું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો પણ મર્યાદામાં રહેશે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય સારું રહેશે. તમારી ખાનપાન અને દિનચર્યાને સંતુલિત રાખવાથી તમે શારીરિક અને માનસિક રીતે પ્રસન્નતા અનુભવશો. લકી કલર સફેદ, લકી નંબર 9. મકર રાશિ. આજે અચાનક કેટલાક સુખદ સંજોગો ઊભા થશે. કેટલાક ખાસ અથવા રાજકીય લોકો સાથે મુલાકાત ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે.
આ સમયે જો તમે કોઈપણ પોલિસી વગેરેમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તરત જ નિર્ણય લો. સમય સાનુકૂળ છે. નેગેટિવ તમારા મહત્વપૂર્ણ કાર્યોને પ્રાથમિકતા પર રાખો અને બીજાની સલાહ લેવાને બદલે પોતાના નિર્ણયો પર વિશ્વાસ કરો. તમારી બેદરકારીના કારણે કોઈ પણ કામમાં અવરોધ આવી શકે છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં તમારી હાજરી અને દેખરેખ ફરજિયાત રાખો, કારણ કે આ સમયે કોઈ પ્રકારનું નુકસાન થવાની સંભાવના છે. કર્મચારીઓની કોઈપણ બેદરકારીને કારણે ઓર્ડર પણ રદ થઈ શકે છે. નોકરીમાં અધિકારીઓનો સહયોગ મળશે. લવ પતિ પત્ની વચ્ચે કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે. પ્રેમ સંબંધો લગ્નમાં પરિવર્તિત થવાની સંભાવના છે. સ્વાસ્થ્ય હવામાનને કારણે થોડી આળસ અને થાક જેવી સ્થિતિ રહેશે. કસરત અને યોગને તમારી દિનચર્યાનો એક ભાગ બનાવો. લકી કલર લીલો. લકી નંબર 2. કુંભ રાશિ. તમે સામાજિક પ્રવૃત્તિઓમાં સહયોગ કરશો અને તમારા વ્યક્તિત્વ સાથે જોડાયેલી કેટલીક સકારાત્મક બાબતો સામે આવશે. ઓનલાઈન વાર્તાલાપ કે સેમિનારમાં તમારા વિચારોને મહત્વ આપવામાં આવશે. તમારી પ્રગતિના નવા રસ્તાઓ પણ બહાર આવશે. નેગેટિવ અજાણ્યા લોકો સાથે સંપર્ક ન રાખવો, નહીંતર તમે આ કારણે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. પરિવારમાં કોઈ સમસ્યાને લઈને તણાવપૂર્ણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. તમારા સ્વભાવમાં સકારાત્મકતા જાળવી રાખો. વ્યવસાય આજે ભાગ્ય વ્યવસાયમાં તમારા પક્ષમાં છે. તમારું કાર્ય વિના પ્રયાસે પૂર્ણ થશે, પરંતુ ઉતાવળ ન કરો અને ધૈર્યથી કામ પૂર્ણ કરો. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા લાભદાયક ટ્રાન્સફર મળવાની તકો છે. લવ પતિ પત્ની વચ્ચે મધુર સંવાદિતા રહેશે. બાળપણના મિત્રને મળવાથી જૂની સુખદ યાદો તાજા થશે. સ્વાસ્થ્ય અતિશય તણાવ અને ચિંતા તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. લકી કલર નારંગી. લકી નંબર 3. મીન રાશિ. તમારા અટકેલા કામોને પર ફરીથી હાથમાં લેવાનો સમય આવી ગયો છે. તમને તમારી મહેનત પ્રમાણે યોગ્ય પરિણામ મળશે, પરંતુ ધ્યાનમાં રાખો કે સફળતા પ્રયાસ કરવાથી જ મળશે. આજે જ ડિમાન્ડ કરીને કોઈપણ અટકાયેલ પેમેન્ટ પરત મેળવી શકાય છે. નેગેટિવ કોઈ પણ નકારાત્મક પરિસ્થિતિ ઊભી થવા પર પરેશાન થવાને બદલે તેનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. સાસરિયા સાથેના સંબંધોમાં ખટાશ ન આવવા દો, નહીંતર તમારા લગ્ન જીવનને પણ આના કારણે અસર થઈ શકે છે. તમારા અંગત કાર્યોને અવગણશો નહીં.
વ્યવસાય: તમને દૂરના વેપારી પક્ષો તરફથી યોગ્ય ઓર્ડર મળશે. માર્કેટિંગના કામમાં અને તમારા સંપર્કોને મજબૂત કરવામાં તમારો સમય રોકાણ કરો. તમારી નોકરીમાં કોઈપણ પ્રકારની બેદરકારી તમને મુશ્કેલીમાં મૂકશે. લવ: વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. પરિવારના કોઈ સભ્યની સિદ્ધિને કારણે ઉત્સવનું વાતાવરણ રહેશે. તમારા લવ પાર્ટનર સાથે ભાવનાત્મક નિકટતા વધશે. સ્વાસ્થ્ય: વધુ પડતા કામના બોજને કારણે શારીરિક અને માનસિક થાક થઈ શકે છે. વ્યવસ્થિત દિનચર્યા રાખવાથી તમે સકારાત્મક અનુભવ કરશો. લકી કલર લીલો. Lucky number 4.